નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ગત રોજ ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડવાના કારણે દેવ તેમજ ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના ગામોને થઈ અસર, જેમાં દાંતીવાડા, બંબોજ, નારણપુરા, પ્રયાગપુરા સહિત 14 ગામોને થઈ અસર અને 6 ગામોમાં ઘૂસ્યા પાણી. નારણપુરા ગામ બેટમાં ફેરવાયું. ડભોઈથી વાઘોડિયાનો રોડ બંધ કરવામાં આવ્યો. રોડ બંધ થતાં વાહન ચાલકો અટવાયા. કરાલીપુરાથી વાઘોડિયા જવાનો રસ્તો પણ બંધ કરાયો. નદી કાંઠા કિનારાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ગત રોજ સમગ્ર ગુજરાત સહિત ઉપરવાસમાં ધમાકેદાર પડેલા વરસાદના કારણે દેવ અને ઢાઢર નદીમાં પાણી આવી જતા ડભોઈ તાલુકાના 14 જેટલા ગામોને અસર પડી હતી. તેમાં દંગીવાડા, બંજોજ, પ્રયાગપુરા, કરાલીપુરા ગામમાં પાણી ભરાયા તેમજ નારણપુરા ગામ બેટમાં ફેરવાયું હતું. જ્યારે કે ડભોઈથી વાઘોડિયા રોડ પર વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. તેમજ કરાલીપુરાથી પણ વાઘોડિયા જવાનો રસ્તો પણ બંધ કરવામાં આવ્યો છે. નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે.
આ ઉપરવાસમાં વરસાદ પડ્યો છે એમાં શું?
આજરોજ જે ઉપરવાસમાં વરસાદો પડેલ છે તેના કારણે ગામમાં પાણી ઘૂસી ગયેલ છે. એમાં 5થી 7 ગામો છે. એમાં નારણપુરા છે, દંગીવાડા છે, પ્રયાગપુરા છે, વીરપુરા છે, બંબોજ છે. એમાં ભારે વરસાદ ને ભારે ડેમમાંથી પાણી છોડવા બદલ આ બહુ તકલીફમાં મુકાઈ છે પબ્લિક. અને ડભોઈથી આ જે વાઘોડિયા રોડ જાય છે, જે ડાયવર્ઝન આપેલું છે, એ રોડ સદંતર બંધ થઈ ગયેલ છે. એટલે વધારે ખેતીમાં પણ નુકસાન છે અને જે ડાંગર હમણાં હાલ રોપાયેલી છે એ પણ તણાઈ ગઈ છે અને ખેડૂતોને ભારે લાખો રૂપિયાનું નુકસાન છે.
જે ડભોઈ ને વાઘોડિયા રોડ વાળો છે એ રોડ શું?
એ ડભોઈથી વાઘોડિયા રોડ જાય, દાખલા તરીકે આગળ બ્રિજ બને છે એટલે ડાયવર્ઝન અહીંયાથી આપેલું છે. એટલે આ રોડ સદંતર આ પાણીના કમર કમર સુધી પાણી છે, એટલે રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ વાહન કે કોઈ જઈ શકતું નથી.